શહેરના ગેંડા સર્કલ પાસે આવેલા કોમ્પ્લેક્સમાં રેસ્ટોરન્ટનો કાચ તોડીને પીકઅપ ટેમ્પો ઘૂસી ગયો હોવાની ઘટના સામે આવી છે. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રેસ્ટોરન્ટમાં નુકસાન થયું હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઘટનાને લઈને હાલ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી હોવાનું સૂત્રો દ્વારા જણાવી રહ્યા છે. પોલીસે ઘટના સ્થળેથી બે લોકોની અટકાયત પણ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરાના ગેંડા સર્કલ પાસે કેટ એન્ડ કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે. અહીંયા ઓફિસોની સાથે ખાણીપીણીની રેસ્ટોરન્ટ મોટા પ્રમાણમાં જોવા મળે છે. કોમ્પ્લેક્સના છેડે લિટલ ભારત રેસ્ટોરન્ટ આવેલું છે. રેસ્ટોરન્ટમાં ગત રાત્રે પીકઅપ ટેમ્પો કાચ તોડીને ઘૂસી ગયો હોવાની ઘટના સૌને દોડતા કર્યા છે. મોડી રાત્રે ઘટેલી ઘટનાને પગલે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રેસ્ટોરન્ટમાં ભારે નુકસાન પહોંચ્યું હોવાનું જોવા મળી રહ્યું છે. ઘટનામાં ટેમ્પો રેસ્ટોરન્ટના કાચ તોડીને ગ્રાહકો માટે બનાવવામાં આવેલી બેઠક વ્યવસ્થા સુધી પહોંચી ગયો હતો. રેસ્ટોરન્ટ બહાર મૂકેલી એક એક્ટિવા પણ ચકદાઈ હોવાનું જાણવા મળ્યું છે. એક્ટિવા રેસ્ટોરન્ટ માલિકની હોવાનું જાણવા મળ્યું છે. બનાવ સંદર્ભે સંચાલક કેતનભાઈ જણાવે છે કે 2-3 દિવસ પહેલાં મેં તેને જાણ કરી કે ગાડી ન ચલાવતા આવડતું હોય તો ન ચલાવીશ, કોઈ દિવસ હાદસો થશે. જે જગ્યાએથી પીકઅપ ટેમ્પો ઘૂસ્યો છે અને ત્યાં જ બેસતા હોઈએ છીએ. આજે સદનસીબે બીજી બાજુ બેસતા બચી ગયા છીએ. અમારામાંથી કોઈને કંઈ થયું હોત તો જવાબદારી કોણ લેત? બંનેમાંથી એક જણાને પાકી ગાડી આવડે છે, ટ્રાન્સપોર્ટની ગાડી છે. સંચાલકના માતા જણાવે છે કે મારો એકનો એક પુત્ર છે, તેને કંઈ થઈ જાત તો જવાબદાર કોણ? બનાવ અંગે ચાલક સતીશ પાંડે જણાવે છે કે મેં ગાડી ચાલુ કરી હતી, ભૂલથી ગિયર પડી જતા હાદસો થયો છે. વડોદરાથી અમે ગાડી અમદાવાદ લઈ જઈએ છીએ.